બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. હવે Ahmedabad ના ચંડોળા તળાવ વિશે વાત કરવી છે. ચંડોળા તળાવ પર વર્ષોથી ખડકાયેલું દબાણ તોડવું લગભગ અશક્ય લાગતું હતું. અશક્યને પણ શક્ય કરીને દાદાની સરકારે ઇતિહાસ રચી દીધો છે. બે ભાગમાં કરાયેલું ઐતિહાસિક ડિમોલિશન હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. ઓપરેશન ચંડોળા 2માં 2.5 લાખ ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરી દેવામાં આવી છે. ત્યારે ચંડોળાનું ડિમોલિશન તો હવે પૂર્ણ થઈ ગયું છે, પણ હવે સરકારનો શું પ્લાન છે એ પણ જાણવું પડે. જુઓ અમારો ખાસ રિપોર્ટ.
ગુજરાતના ઇતિહાસમાં એક નવો અધ્યાય લખાયો છે. Ahmedabad ના ઐતિહાસિક ચંડોળા તળાવને ગેરકાયદે દબાણોથી મુક્ત કરવા માટે ઓપરેશન ક્લીન ચંડોળા 2.0 સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આ સાથે જ જામનગરમાં પણ ગેરકાયદે દબાણો સામે બુલડોઝરની ગર્જના સંભળાઈ. gujarat સરકારની આ ઐતિહાસિક કાર્યવાહીએ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાનું નવું ઉદાહરણ સ્થાપિત કર્યું છે.
મહત્તમ મશીનરી જે છે તે સ્ટેન્ડ બાય મોડમાં આવી ગઈ છે, એટલા માટે કે પ્રથમ દિવસે 8500ની આસપાસના કાચા પાકા નાના મોટા મકાનો દબાણો દૂર કરી દેવામાં આવ્યા હતા અને બીજા દિવસે તંત્રની પ્રાથમિકતા મકાનો ઉપરાંત આખા પ્રાંગણમાં, એટલે કે અતિ વિશાળ ચંડોળા તળાવની ફરતે તેની અંદર મધ્યમાં ક્યાંય પણ જે તમામ પ્રકારના જે ધાર્મિક સ્થળો હતા તેને દૂર કરવાની હતી. એટલે આ ધાર્મિક સ્થળો દૂર કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે અને તે બાદ આ મશીનરી છે આપ જોઈ શકો છો એક બાજુ મૂકી દેવાય છે. બીજી તરફ હવે તંત્રની કામગીરી, તંત્રની પ્રાથમિકતા આજે કાટમાળ એકઠો થયેલો છે તેને અહીંયાથી હટાવવાની છે. એટલે મિશન ક્લીન ચંડોળા હાલ પૂર્ણ થઈ ગયું છે તેવું કહી શકાય.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસના સંયુક્ત અભિયાન હેઠળ ચંડોળા તળાવ વિસ્તારમાંથી 8500થી વધુ ગેરકાયદે દબાણો હટાવવામાં આવ્યા. ફેઝ 2માં 2.50 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી. સૂર્યનગર પોલીસ મથકની મીરા સિનેમા રોડ સુધીના વિસ્તારમાં આવેલા ઝૂંપડાઓ, પાકા મકાનો અને 24 ધાર્મિક દબાણો, જેમાં મસ્જિદો અને મંદિરોનો સમાવેશ થાય છે, તેને તોડી પાડવામાં આવ્યા.
સમગ્ર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ઊભા કરવામાં આવેલા જુદા જુદા પ્રકારના નાના મોટા 24 જેટલા જે ધાર્મિક સ્થળો છે તેને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો હાલમાં ચંડોળા તળાવની દક્ષિણ તરફનો એક વિસ્તાર છે કે જ્યાં આવેલું એક ધાર્મિક સ્થળ છે તેને અત્યંત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તોડવામાં આવી રહ્યું છે, કારણ કે મોટી મશીનરી છે અને આસપાસમાં લોકોની સંખ્યા પણ ખૂબ જ વધુ હોવાથી હાલમાં પોલીસ દ્વારા ખૂબ મોટો બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કાયદો અને વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ જોખમાય નહીં. આપ જોઈ શકો છો આસપાસમાં લોકટોળા પણ એટલા એકઠા થયેલા છે.
દબાણ હટાવ્યા બાદ એએમસીએ ફરીથી દબાણ ન થાય તે માટે તળાવની આસપાસ દિવાલ બનાવી દીધી છે. વિસ્થાપિત લોકો માટે શેલ્ટર હોમમાં રહેવા ખાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આખી કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે.
ચંડોળા તળાવમાં ફેઝ 1ની કામગીરી પૂરી થઈ દબાણ હટાવવાની, ત્યારબાદ જે છે ફેઝ 2ની કામગીરી શરૂ થઈ. ત્યારે જે દિવાલ બનાવવાની અને બાઉન્ડ્રી બનાવવાની જે વાત હતી, તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે જેટલું જેટલું કામ પૂરું થયું, એટલે કે જેટલું દબાણ દૂર કરવામાં આવેલું છે ત્યાં સુધીની આખી આ બાઉન્ડ્રી દિવાલ જે છે અત્યારે બનાવી દેવામાં આવેલી છે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા સુધી પહોંચી છે. અહીંયાથી ફેઝ 2નું કામગીરી જે છે શરૂ થાય છે. તો દબાણ જેમ જેમ હટી રહ્યું છે, એક તરફ અત્યારે ફેઝ 2ની કામગીરી ચાલી રહી છે દબાણ હટાવવાની, તો બીજી તરફ જે છે ફેઝ 1ની અંદર બાઉન્ડ્રી અને દિવાલ કરવાની કામગીરી જે છે અહીંયા સુધી પહોંચી ગઈ છે. અને આગળનું ફેઝ 2નું જે કાર્યવાહી છે, આ તળાવની આસપાસનું જેટલું પણ દબાણ છે એ દૂર કરવા માટેની કાર્યવાહી અત્યારે શરૂ છે. ત્યારે હવે આગળની જો આ બાઉન્ડ્રીની વાત કરવામાં આવે તો નજીકના સમયની અંદર ફેઝ 2ની અંદર આખે આખી આ દિવાલ જે છે સળંગ સુધી લઈ લેવામાં આવશે.
Ahmedabad પછી દાદાનું બુલડોઝર.